હવે વાત કરીશું વેરાવળની. તો વેરાવળમાં રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કરવામાં આવી. સુપાસી ગામે કપડાં ધોવાના રૂપિયાની બાબતે હત્યા કરવામાં આવી છે. વેરાવળમાં રૂપિયાની લેતી દેતી મામલે હત્યા. સુપાસી ગામે કપડાં ધોવાના રૂપિયાની બાબતે ગંભીર પ્રકારે હત્યા કરવામાં આવી છે. મંડપનું કામ મહત્વનું છે કે આ પ્રકારે કાપડ ધોવાનું કામ કરનાર યુવકની હત્યા કરાઈ છે. મંડપનું કાપડ ધોવાનું કામ કરનાર યુવકની ગંભીર પ્રકારે હત્યા કરી દેવામાં આવી છે. 15,000 રૂપિયાની લેતી દેતી મામલે હત્યા થઈ છે. છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. ચાર ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો છે. પોલીસે ગણતરીના કલાકોમાં ચાર આરોપીઓને દબોચી પાડ્યા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
એક હત્યા થઈ છે, એ શું આખો ઘટનાક્રમ?
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સુપાસી ખાતે ગઈકાલ રાત્રે એક મર્ડરનો બનાવ બનેલ છે. જે મર્ડરના બનાવ અનુસંધાને પોલીસે રિઝવાન ગનીભાઈ તવાણીની ફરિયાદ ના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ 103(1), 115(2), 118, 352, જીપી 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. આ ફરિયાદમાં આરોપી તરીકે ફેસલ હનીફભાઈ તાજવાણી, ઉબેદ હનીફભાઈ તાજવાણી, જુલ્ફિકાર હનીફભાઈ તાજવાણી અને જયુલ કરીમભાઈ તાજવાણી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. આ જે ફરિયાદ છે, જે ફરિયાદ અનુસંધાને આ જે ફરિયાદી રિઝવાન અને મરણ જનાર રિયાઝ અહેમદ તવાણી એ બંને કુટુંબી ભાઈ છે. એમને આરોપી સાથે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી થઈ, એનું મન